એ નવા નિર્માણ નવા મંદિરીએ હડકમયના દીવા બળ્યામાં. એ નવા નિર્માણ નવા મંદિરિયામાં હડકમયના દીવા બળ્યામાં.
માત કી જય. અને મારી આખી દેવી પૂજક સમાજને જણાવવાનું થાય છે કે અહીંયા સુરતમાં અમે મીટિંગ રાખી હતી અને અમારા એકતા ગ્રુપના તમામ સભ્યો અહીંયા ઉપસ્થિત હતા અને એમના સાથ સહકારથી અમે આખી નાત ભેગી કરી અને 3,24,800 રૂપિયા અને 20 રૂપિયા, 3,24,820 રૂપિયાનું દાન મળ્યું છે મારી સમાજ તરફથી. તો અમે આ રીતે દરેક સ્ટેટમાં ફરવાના છીએ, દરેક ગામે ગામ ફરવાના છીએ. તો મારી દરેક દેવી પૂજક સમાજ.